ખેડૂત ભાઈઓ, અત્યારે બોટાદ યાર્ડમાં જે અત્યારે દમન ગુજાર્યું સરકારે, ખોટા ખેડૂતને જેલમાં પૂર્યા છે, એના વિશેષણમાં આપણે 27 તારીખે અને સોમવારે મામલતદાર ઓફિસે મૂડી આયોજન પત્ર દેવાનું છે અને ખેડૂતની મગફળી 250 મણ ખરીદવી પડે, 70 મણ નહીં. ખેડૂતનું પણ ભેગું આયોજન પત્ર દેવાનું છે. એટલે તમામ ખેડૂતને મારી નમ્ર વિનંતી છે, 27 તારીખે અને સોમવારે 10 વાગ્યે મૂરી મામલતદાર ઓફિસે તમામ ખેડૂતને પહોંચવાનું છે.
નમસ્કાર ખેડૂત મિત્રો, આવતી 27/10/2025 અને સોમવારના દિવસે મૂળી મામલતદાર સાહેબને આપણે સૌ બધા ખેડૂતો મળી મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવાનું છે કે જે બોટાદ હળદર કાંડ જે થયો એમાં નિર્દોષ ખેડૂતોને ફસાવવામાં આવ્યા છે, 85 જેટલા ખેડૂતો જેલમાં છે. એના અનુસંધાને આપ સૌ મૂળી તાલુકાના તમામ ખેડૂતો મૂળી સવારે 10 વાગ્યે બધા ખેડૂતો પધારો. કેમ કે આપણે નહીં આવેદનપત્ર આપી, આપણે માંગ નહીં રજૂઆત કરવી સરકારને, તો આપણો ખેડૂતોનો અવાજ કાયમની માટે દબાવી દેવામાં આવશે. એટલે તમામ ખેડૂત મિત્રો પધારો મૂળી સવારે 10 વાગે.